હે કાકા, પેલા મહેમાન જોવા આયા હતા.
હા. હા.
ઈ શું કરીને ગયા?
એ શું કઈ ના ખબર?
હા.
એની તો 18 રૂપિયા આલ્યા. 18 રૂપિયા નહીં, 1800 રૂપિયા.
હા. 1800 રૂપિયા પાકો થઈ ગયું છે મારું.
તંબુરા પાકું.
જમા.
એ તો કે 1800 ની ભાડેથી બંદૂક લાવજો અને કે છોકરા કે ભડકા આવી ગયું એટલે કોઈ બતાડતા જ નહીં.
હા. કાકા, આવું તો ના હોય.
પણ તારા ડોળ તો તને કોણ છોકરી હાલ છે? ડોળ સીધા તારા ડોળ.
મારું બધું શું કરવું હવે? હે કાકા,
હે
હો હો લ્યા, પડશો પડતો નહીં દેખાતું.
તો 1800 રૂપિયા એટલે.
હે કાકા, તો ઓલા તો મારા બેટા આપણે બે હાજર છે ને, એ તો એટલું જૂઠું બોલે છે ને કે વાત છોડી મેલો.
હા. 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 આજ ચિંતા નહીં કરવાની. આજે આપણે મોટી મોટી ફાળવાની અને બેટા એવું લાગવું જોઈએ કે હાલે તો સાચું બોલે છે એમ.
પણ જૂઠું બોલતો મને નહીં આવડતું.
ના, બોલવું પડશે.
કશું વાંધો નહીં, જેટલું આવડશે એટલું બોલશો તમે.
અને અભય બીજું કું વધારાનું ના બોલ તો પાછું હો ને કે હું તો માન્યું પાછું માની ખબર છે ને.
હા હા હા, કશું વાંધો નહીં. હા હા. હે કાકા, આ તો લોકો એકલા જ બેઠા છે.
હા. લોકો બા, લોકો બા છે તારે.
બાબા.
લોકજી
બેહો બેહો.
ડમરી છે ડમરી.
ડોમરિયું આવતું છે, ચકજો છે, એની વેળા હવે શી છે?
એવું એમ?
હોવે.
ઠીક ઠીક ઠીક, શાંતિ મજા લવ you
હવે શાંતિ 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 છે છોકરા.
વાહ લોઘા બા.
બા.
આયું ડોમરિયું તો.
અહીંયા ડમરા નીચે જતા
એટલે અમે જાતા હોય ભૂંડ તકડવા જતા, લોહી પી જાય ભૂંડ.
અને પણ ઝાટકો ને બોતો બોલો શોખ મળતા.
એ ભૂંડને તો હું ઓળખી આવ્યો, એનું મને ટેન્શન નહીં. પણ તું મને એમ કહે કે તું ખાતર કેટલા લાવ્યો?
ના, ખાતો બાતો ચા મળતું જ નહીં. મત તો હું કંપની હોય ઓલો પમદાન તા આબુ છે.
તો પણ ઓ મારે લે આબુ જ છે. તો હું વડે ભાઈ ફોન આવે. હલો,
ક્યાં મળ્યું છે હડકે?
એટલે આપણું શું કામ છે તારે?
દૂધ ભરાવા જવું છે.
એટલે કેટલું દૂધ કાઢ્યું છે આપણે ભાઈ?
1 લીટર.
તો એક કામ કર, તું 1 લીટર દૂધ ને જેટલી કડા ધોળો દેખાય ને એટલી કડા પાણી ઠપકાડ, 15 લીટર ઠપકાડ, ભલે પૂરી ડોલ ભરી નાખ.
હે.
હું આવડો છું ને કે છોકરાને મેલો છું કાળિયાન, અને ખાતર વગર દૂધ કાઢે નહીં, એટલે તું પૂરી ડોલ ભરી નાખ.
હમ. હા.
અને હું આવડો છું હો.
હે.
હે ડબલા દાલડી પાણી આટલું આટલું.
હોય તો ડાયરી પોણે લેણું, પણ શું કરે ત્યારે ખાતર વગર કોઈ ઢોળો દૂધ કાઢતા નહીં, એટલે લેવું પડે એમ.
તો મુકા બેટી તાર બેન કે આપણે બધું ફરમામ છે ને 2 લીટર દૂધ રેડી જવાનું અને દૂધ બહેની બહેની ભર્યા ભર્યા કરો, હું આખું પાણી ભરાવો એમ.
હા,
રેડી રેડી.
નહીં હું કીધું
એટલે પણ પેલું ટોકું ગોમ મારી આમ બેણી ભરી હેડે જાય છે.
એમ કરો.
આપણે દૂધ ભરાવાનું છૂટું દૂધ દેવાનું. રેડી. બીજું
બીજું તો કોઈ નહીં, પણ મને એવી રીસ હડે ને કે એક તો ડેપોવાળા મારા બધા ખાતર હાલતા નહીં અને ખાતર ડેડી હતા તો ફેટ હાલતા નહીં.
હા,
એટલે જેટલા દાડા ખાતર નહીં મળે એટલા દાડા આ બંકો 1 લીટર દૂધમાં 15 લીટર પાણી રીટીને ભળાવવાનો જ છે.
હે ડોમરિયા, તો ડેરીવાળા દૂધ નહીં લેતો?
હં, એટલે તેડી વાળા દૂધ ચમ ના લી? હું એમ તો એટલો ખતરનાક માણસ છું, રાતનો હજુ હોજનો જેસીબી લાઈન ડેરી ઉખાડીને હળગાઈ મારું, એમ તો બંકો છે પાછો.
એટલી તાકાત છે.
તો તાકાત તે વાત જ કરવાની આવે છે તારે. એટલે એમ વાત છે ને તારા, તો બંકાની વાત છે. એટલે એ તો બધું ઠીક છે, આપણે સમય સંજોગો બધું લડી લેશે, પણ અત્યારે હોકળ બી તમારા છોકરાને આજ જોવા આવવાના હતા, કોઈક હાગાની વાત હતી, એટલે એનું શું કર્યું એમ કહું છું.
એ તો ડોમર.
એ તો એમ છે કે અમારે મુકાન થોડીક ધોળી પડતી
હા, ધોળી પડતી હતી.
પણ કાકા
તું થાક તું.
એટલે ધોળી તો ચાલે એમ કહું છું.
એટલે એમાં એવું છે, મૂકો શીતનું કામ કરે, 20 વીઘા વાવે, એટલે પછી મૂકો બાપડો ધોળો ચાલે, પણ બૈરું ના જોવે.
હમ હમ હમ
શું કેવું મુકા?
એવું એમ? તારા અમારા કાળિયન તો કલાડીના ટુંડા જેવો મળે ને તો ચાલે એમ છે, પણ મળતું જ નથી. શું કરે તમારે તો કે ઢોળી પડે છે.
તો
અરે તમે ભમલાલા છો ટૂંકમાં, તમે ભમલાલા કેવડો એમ કહો.
એટલે અમે ભમરા નહીં,
અમારા કલાડીના ટુંડા જેવું ચાલે એમ છે,
અમે એનાથી હારું હગું ગોચે એમ.
તો તમારી મરજી, બીજું શું કરે.
મુકાનું ઠીક, પણ તમારા કાળે જોવા એ શું કર્યું?
એટલે એમ એવું હતું કે અમારે કાળિયાને એક દાડ જોવા આવ્યો હતો, બરાબર?
હા હા,
એટલે કે અમારે કે તમે રહેવા જો કે ખૂબ કાળો છોકરો છે ને કે, એટલે કે છોકરા કે એને ભણી આવે ને કે કાળા થાય છે, એટલે કે હગી નથી કરવી તો ના પાડી ગયો હતો ભાઈ, પણ કે છોકરા કાળા થાય છે એવું છે કહેવાનું હતું યાર. મને તો બહુ દિલ ઉપર લાગી ગયું યાર, મારો છોકરો બહુ કાળો છે યાર, એટલે
એ વાત સાચી છે.
કલાડીને ટુંડા જેવો છે, ટુંડાનું કોઈ ના આવે એમ.
લોકો બચમાં એમ થઈને બેઠા છે એટલે.
એટલે હોકળા મેં 10 રૂપિયાથી ચાલુ કર્યું હતું, 5 લાખ સુધી પહોંચી ગયું છે.
વાહ વાહ ભાઈ, પ્રગતિ કરશે હો તમે તો, ખૂબ પૈસા વાળા થઈ ગયા ભાઈ.
એટલે દેવાની વાત કરું છું, દેવાની.
એવું હે? મારે નથી જોતો ભાઈ, મારે નથી, મારે ખૂબ ભગવાન.
એટલે ના, ઈ નહીં કેતો, દેવું થઈ ગયું છે, દેવું.
તો
5 લાખ રૂપિયા
5 લાખ રૂપિયા.
ભાઈ મોંઘવારી વધી છે, મોંઘવારી વધી છે, એટલી મોંઘવારી વધી છે ને, એ પહેલા તો 100 નંબરમાં તમે ડાયલ કરતો ને પોલીસ આવતી, અત્યારે તો 112 થઈ ગઈ.
હમ
ભગવાન મસ્ત
કેટલી મોંઘવારી વધી છે એમ.
મોંઘવારી મોંઘવારી, આ મોંઘવારી દેવું થઈ ગયું મારે, નક ના થોત.
ના સારું કર્યું, ના સારું કર્યું એમ.
ભાઈ કો શું કરવાનું? શું કરવું એમ?
એટલે હોકળે તમારો છોકરા જ આવા અળવિત્ર થઈ.
શું મારે તો
હાવડો વડો બેઠા બેઠા ખાલી કરે છે યાર. અરે મને તો કંટાળો આવ્યો, હું તો હેડ યાર. તમારે તો છોકરો કેમ આવે છે?
કાકા, મને જો મારે નહીં બેવું મારે.
તું ચાલાય છે પણ ઉભો રે કે તું તો તું આપણે બી મને તો આપણે તો આપણે તો આપણે.
ઓય ઝૂલા મુળા જેવા વચ્ચે એકલા શું કરો બેસીને ઓય હેડે પરે.